પાવરગ્રીડ કોર્પોરેશન લિમિટેડ દ્વારા પાવરગ્રીડ છેતરપિંડી સામે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જે ગામડાઓમાંથી હાઈટેશન લાઇન પસાર થાય છે તે અંગે અસરગ્રસ્ત ખેડૂતો સાથે મળી ચર્ચા વિચારણા કરી આગળની રણનીતિ નક્કી કરવા માટે આજ રોજ ગલતેશ્વર મહાદેવ મંદિર, ટીંબા સંકુલ, ગલતેશ્વર ખાતે દક્ષિણ ગુજરાતના કામરેજ, પલસાણા, બારડોલી સહિતના તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોનું ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ પ્રમુખ રમેશભાઈ પટેલ, સુરત જિલ્લાનું ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલ અને ખેડૂત આગેવાન હસુભાઈ પટેલ, ખેડૂત આગેવાન બાબુભાઈ પટેલ, પાટીદાર સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સહકારી મંડળીના ડિરેક્ટરો, ગલતેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને મોટી સંખ્યામાં બહેનો અને અસરગ્રસ્ત ખેડૂતો હાજર હતા. આ સંમેલનમાં પાવરગ્રીડ કોર્પોરેશન લિમિટેડ દ્વારા ખોટી રીતે અને નીતિ નિયમો વિરુદ્ધ જઈ ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવશે અને ખેડૂતોની માંગ સ્વીકારવામાં આવશે નહીં તો આગામી દિવસોમાં શાંતિપૂર્ણ રીતે આંદોલન કરવામાં આવશે અને જરૂર પડે કોર્ટ રાહે પણ કાયદાકીય લડત આપવામાં આવશે.
અને ખાસ કરીને સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ છેલ્લા દોઢ વર્ષથી સુરત જિલ્લાના પલસાણા તાલુકો હોય, બારડોલી તાલુકો હોય, મહુવા તાલુકો હોય, એ સમગ્ર તાલુકાઓમાં ખેડૂતોની પડખે રાત દિવસ વહીવટી તંત્રની સામે, સરકારની સામે માથે ફાળિયું બાંધીને મહેનત કરતા એવા સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ એવા પરિમલભાઈ, બીજા જ એવા કરશન કાકાની સાથે, સ્વર્ગસ્થ કરશન કાકાની સાથે કામ કરતા એવા બાબુ કાકા, હસુ કાકા, સુગર ફેક્ટરીના તમામ ડિરેક્ટરશ્રીઓ, સમગ્ર ગામડામાંથી પધારેલા મારા યુવાન ખેડૂત ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો, ખેડૂત સમાજ એ સમાજ, ધર્મ અને રાજકીય પાર્ટીની ઉપર રહીને આપણે બધા ખેડૂતના દીકરા તરીકે આજે વર્ષોથી સમગ્ર ભારત દેશ હોય, ગુજરાત હોય, તાલુકો હોય, જિલ્લો હોય, એની સેવા કરવાનું જો કોઈને શ્રેય જતું હોય તો આ ખેડૂત પરિવારોને જાય. હું સ્વર્ગસ્થ કરશન કાકાની સાથે, સ્વર્ગસ્થ મગન કાકાની સાથે, રમણ કાકાની સાથે કે ભૂતકાળમાં આપણે બધા વડીલોને જો સ્વર્ગસ્થ સુમન કાકા, જ્યારે જ્યારે સહકારી સંસ્થાની સામે, જ્યારે જ્યારે ખેડૂતોની સામે કોઈ લડત હોય તો એ રાજકીય વિચારધારા ભૂલીને, પોતાનો ખુરશીનો સ્વાર્થ ભૂલીને હંમેશા ખેડૂતોની પડખે રહેવાનું કામ આ પૂર્વજોએ કરેલું છે. બારડોલી તાલુકાના ખેડૂતોને અભિનંદન આપું છું, પરિમલભાઈને અભિનંદન આપું છું કે ભૂતકાળમાં આ બારડોલીએ સત્યાગ્રહની શરૂઆત કરી હતી અને ગુજરાતમાં પણ આજે સુરત જિલ્લાથી ખેડૂત સમાજની શરૂઆત થાય છે, એટલે અભિનંદન આપું છું.
પરિમલભાઈને વિનંતી કરું, બે દિવસ પહેલા મહુવા તાલુકાના ખેડૂતોની પાસે હતો, આદિવાસી ખેડૂતોને પણ આ પાવરગ્રીડના અધિકારીઓ દલાલો બનીને ખેડૂતોને વ્યક્તિગત મળી મળીને જે રીતે એના એના ઝાડના હોય, પાકના પૈસા હોય કે ટાવર લાઈનના પૈસા હોય, અલગ અલગ રીતે એને છેતરીને એની પાસે સહી કરાવીને આ કામગીરી કરે છે. આપણે બધા આવનારા દિવસોમાં ભૂતકાળમાં રમેશભાઈ બેઠા ખેડૂત સમાજના જે અત્યારે સનનું આંદોલન હોય, સુડાનું આંદોલન હોય, બુલેટ ટ્રેનમાં પણ જંત્રીના પ્રશ્નો તો ગામડામાં સો રૂપિયાથી માંડીને એસી રૂપિયાની જંત્રી હતી. નવસારી જિલ્લામાં તો ફક્ત સો રૂપિયાની જંત્રી હતી, પરંતુ આપણે લડત ચલવી અને ખેડૂતોને જંત્રી પ્રમાણે હજારો લાખો અને કરોડો રૂપિયાનું કામ આ ખેડૂત સમાજની નેજા હેઠળ. સરકાર કોઈ બી હોય પણ આપણે ખેડૂતના દીકરા છે. તમારી વચ્ચે જાહેરમાં કહું છું, કાયમ બોલું છું કે કાલે કોંગ્રેસની સરકાર આવે, ખેડૂતોના ન્યાય થતો હોય તે ખુરશી ખુરશીને ત્યાગ કરીને ખેડૂતની વચ્ચે ઉભા રહેવાની તાકાત એ મારી તાકાત છે. સહકારી સંસ્થા પણ જે રીતે આપણા બાપ દાદાઓએ મહેનત કરીને સરકારના ચુંગલમાંથી, વેપારીના ચુંગલમાંથી કે બધાના ચુંગલમાંથી બચાવવા માટે પોષણક્ષમ ભાવ મળે, સારું વળતર મળે, ખેડૂતના પરિવારો બે પાંદરે ભણે ગણે એ માટે સામાજિક સહકારી મંડળીઓ બનાવવામાં આવી. એનું ફળ આજે આપણે ભોગવીએ છીએ કે ભણી ગણીને આપણે કોઈ ડોક્ટર બન્યા, વકીલ બન્યા, વિદેશોમાં બધા ગયા, એના પાછળ જોઈએ તો આ સહકારી સંસ્થાના પૂર્વજે આ વટવૃક્ષ બનાવીને રિઝર્વ બેંક જેવું કામ આ સહકારી સંસ્થાઓ કરે છે. આજે એની પર પણ દાગ લગાવવા બેઠા છે. આવનારા દિવસોમાં તમને વિનંતી કરવા આવ્યો કે પાટીદાર સમાજ એ સમગ્ર ગુજરાતમાં નહીં પણ ભારત દેશમાં નહીં વિશ્વમાં આર્થિક રીતે, માનસિક રીતે સક્ષમ થઈને એક દિશા આપવાનું કામ કરે છે અને પવિત્ર મહાદેવના મંદિરમાં બેઠા છે. આજે ભગવાનને સ્મરણ કરીને કે કે ગમે તે થાય, ખેડૂતની પર તકલીફ આવે તો કોણ વ્યક્તિ છે, કોણ છે, પણ ખેડૂતની સાથે ઉભો રહે અને પરિમલભાઈ જેવા જો નેતા બનતા હોય તો આ આપણે ચિંતા કરવાની જરૂર નથી. કલેક્ટર શ્રી હતા, અમે પરિમલભાઈને બે ત્રણ વખત મળ્યા, સાહેબને વિનંતી કરી, તમારી પાસે છે કંઈ આપવાનું? પરિમલભાઈ સાક્ષી છે. હમણાં ધમકી આપીને આવ્યા હતા જાહેરમાં કે તમારી ઓફિસનો ને તમારો ઘેરાવ કરવાના છે. તમને વિનંતી કરીએ કે આટલી સંખ્યામાં ચાર બાજુથી, એક ઓલપાડ બાજુથી, એક પલસાણા બાજુથી, એક બારડોલી બાજુથી, એક કામરેજ બાજુથી રણનીતિ એવી બનાવો કે હજારોની સંખ્યામાં ચાર બાજુથી જિલ્લાની આજુબાજુના રસ્તાની ઉપરથી આપણે ઘેરાવ કરીએ. કોઈના બાપની તાકાત નથી, કોઈ તાકાત નથી કે આપણી વાતને સ્વીકાર, કારણ કે લડાઈ ફક્ત બારડોલી, કામરેજ અને પલસાણા તાલુકાની લડાઈ નથી, આ સમગ્ર ગુજરાતની લડાઈ છે. કારણ કે ટ્રાન્સમિશન લાઈન, હાવડાની લાઈન એ સમગ્ર ગુજરાતમાંથી પસાર થાય. નીતિ વિષયક બાબત છે. જો બારડોલી તાલુકાનો પ્રશ્ન હશે, કામરેજ તાલુકાનો પ્રશ્ન હશે, મહુવા તાલુકાનો હશે, ઓલપાડ તાલુકાનો હશે, અમારા ઓલપાડ તાલુકાના પંચાવન ગામમાંથી પસાર થાય છે. ઓલપાડના ખેડૂતો પણ આવેલા, પરિમલભાઈ આવેલા, અમે બારડોલી મિટિંગ કરી હતી. મારા ગામમાંથી, મારા ખેતરમાંથી અમારા તાલુકામાં ચર્ચા લાઈન જાય. તમે કલ્પના કરો, સમગ્ર ફળદ્રુપ વિસ્તાર, Bardoli sugar factory, Kamrej sugar factory, કેળા મંડળીઓ, જે રીતે express highway, bullet train, D M F C, આ લાઈન, તો આવનારા દિવસોમાં આપણા પરિવાર જે નાના ખેડૂતો છે તો કેવી રીતે એનું જીવન ગુજરાન કરશે, આપણે આવનારી પેઢી માટે વિચાર કરવાનો. આ લડાઈમાં ગમે તે થાય, આપણને જે નુકસાન થાય, પણ આવનારા દિવસોમાં આપણી પેઢી બચે એના માટેની લડત ચલાવવાની છે. પરિમલભાઈને અભિનંદન આપું છું, બાબુ કાકાને અભિનંદન આપું છું, હસુ કાકાને અભિનંદન આપું છું, આ ગલતેશ્વરના ટ્રસ્ટીઓને અભિનંદન આપું છું કે એમના લડતને મોટા પાયે આગળ વધારવાનું કામ કર્યું. આવનારા દિવસોમાં જ્યાં જરૂર પડે ત્યાં રાજકીય રીતે જોડાઓ, ગમે તેની સાથે વિચારધારાને માનો, ગમે તે વિચારધારાને માનો, જેને મત આપો તેને આપો, પણ ખેડૂતના પ્રશ્ન માટે હંમેશા ખેડૂતની બાજુમાં ઉભો રહે એ જ સાચો ખેડૂતનો પ્રતિનિધિ છે. એટલી વાત કરીને હું છું. મને બોલાવે માન સન્માન આપો, ગમે તે લડાઈમાં તમારી વચ્ચે ઉભો રહ્યો. ફરીવાર ગલતેશ્વર મહાદેવની કૃપા સાથે બધાને વિનંતી કરું છું, આવનારા દિવસોમાં આ રૂમમાંથી લડાઈ આપણે રોડ પર લઈ જવી પડશે. ત્રીસ દિવસમાં દસ દિવસનો એવો કાર્યક્રમ આપો, એક દિવસ મંદિરમાં ઘંટનાદનો કાર્યક્રમ આપો, એક દિવસ રામધૂનનો કાર્યક્રમ આપો, સરકારને જગાડવાનો કાર્યક્રમ આપો, તો આપણી લડત બહેનોની સાથે રાખીને આપણી લડત ખેડૂતની લડત જીતવાના છે. ફરીવાર આપનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ભારત.